નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે દિલ્હીની થોડી હલચલની વાત કરીએ છીએ. આમ તો 4 જૂન બહુ દૂર નથી. લોકસભાની ચૂંટણીનું પરિણામ જે આવે એ આપણે સ્વીકારવાનું છે. આપણે કોઈ ભવિષ્યવાણી કરી નથી, પણ જે લોકો ભવિષ્યવાણીઓ કરતા હતા, જે ઓપિનિયન પોલ કરતા હતા, એ લોકો હવે 400 પાર નથી કરતા. એ તમામ લોકો હવે કહેવા માંડ્યા છે કે દેશમાં હવા કઈ તરફ ચાલી રહી છે. કેટલાક રાજ્યોમાં ઇન્ડિયા ગઠબંધનની હવા છે, કેટલાક રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની હવા છે અને કેટલાક રાજ્યોમાં કહી શકાય એમ નથી. 400 ને પારની વાત જે છે એ તો હવાઈ ગઈ. છતાં કેટલાક ભક્તગણ એમની અપેક્ષા હોય કે એમનો જે પક્ષ છે એ સત્તામાં આવે, અને ભક્તો તો બંને બાજુ હોય. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા એનડીએમાં પણ હોય અને કોંગ્રેસના નેતૃત્વવાળા ઇન્ડિયા ગઠબંધનમાં પણ હોય. એટલે 4 જૂને શું પરિણામ આવશે એ અંગે આ સાતમા તબક્કાનું 1 જૂને જે મતદાન થઈ જાય એ પછી લગભગ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. પણ અંતે તો પરિણામ ચોથીએ આવવાનું છે ને ચોથીએ આપણે જે એપિસોડ કરીશું એમાં પરિણામનું એનાલિસિસ કરીશું. પણ ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ એ 1 જૂને દિલ્હીમાં મળી રહ્યા છે. એમનો એવો દાવો છે કે સત્તામાં આવી રહ્યા છે. નરેન્દ્ર મોદીનો જે રઘવાટ છે, જે અસંગત વાતો કરવા માંડ્યા છે, જેમના મુદ્દાઓ ઝીલાતા નથી પ્રજામાં, હિન્દુ મુસ્લિમ કરવાની એમણે સતત કોશિશ કર્યા કરી છે, છતાં લોકો હિન્દુ મુસ્લિમના ચક્કરમાં આવતા નથી. મુદ્દાઓના રાજકારણના પ્રશ્નો પૂછે છે વિપક્ષ.
વિપક્ષ એટલે કે ઇન્ડિયા ગઠબંધન એ મુદ્દા ઉપર બરાબર એમને ઘેરે છે. એવા સંજોગોમાં 1 જૂને દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ, એટલે કે કોંગ્રેસના નેતાઓ, એનસીપીના નેતાઓ, શિવસેના ઉદ્ધવના નેતાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ અને બીજા જે પક્ષો છે એના નેતાઓ, એટલે કે 28 પક્ષો જે ઇન્ડિયા ગઠબંધનમાં છે, દ્રમુકના નેતાઓ, એ બધા મળવાના છે. એમાં મમતા બેનર્જી જે તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો છે અને એમના ભત્રીજા રામ જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અભિષેક બેનર્જી, એમની ઉપસ્થિતિ નહીં હોય. અને ગોદી મીડિયા ચલાવશે કે મમતા બેનર્જી આવ્યા નહીં, મમતા બેનર્જી આવ્યા નહીં. પણ મમતાએ આજે ખુલાસો કરી દીધો કે 1 જૂને એમને ત્યાં મતદાન છે અને એમણે મતદાન કરવાનું છે, એટલે બપોરના ભાગે જે બેઠક દિલ્હીમાં મળી રહી છે એ બેઠકમાં એ હાજરી નહીં આપી શકે, પણ એમના કોઈ પ્રતિનિધિ જરૂર જશે એવું તો આપણને લાગે છે. કારણ એમણે બહુ સ્પષ્ટ કર્યું છે કે ઇન્ડિયા ગઠબંધનમાં છે. એમણે પહેલા કહ્યું હતું કે અમે બહારથી ટેકો આપીશું, પરંતુ તરત જ એમણે છે ને એ નિવેદન ફેરવી તોડ્યું અને કહ્યું કે અમે સરકારમાં જોડાઈશું, ઇન્ડિયા ગઠબંધનની સરકારમાં જોડાઈશું. આમાં એવું પણ બને કે ભેંસ ભાગોળે અને છાસ છાગોળે, અને નરેન્દ્ર મોદીની સરકારને ત્રીજો અવસર મળશે કે કેમ એ પણ જોવાનું છે, કારણ કે એમના માટે પણ ભેંસ ભાગોળે અને છાસ છાગોળે છે. કારણ કે ઈવીએમ ખુલે અને મતગણતરી થાય ત્યારે પ્રજાનો પ્રવાહ કઈ બાજુ છે એ આપણને વર્તાશે. ઈવીએમ માં બધાને શ્રદ્ધા છે એમ હવે માની લેવું પડે. માહોલ રચાયો છે અને જ્યારે હારે ત્યારે ઈવીએમ પર ઠીકરું ફોડવાનું એ યોગ્ય નથી એવું તો આપણે માનીએ છીએ. પણ આજે બહુ માઠા સમાચાર ભારતીય જનતા પાર્ટી માટે સુપ્રીમ કોર્ટમાંથી આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ મમતા બેનર્જીની બદનક્ષી કરતી જાહેર ખબરો, એમની પાર્ટીની બદનક્ષી કરતી જાહેર ખબરો એ છાપવા ઈચ્છી હતી, પરંતુ એમની એ જાહેર ખબરોને કોલકાતા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ સવ્યસાચી ભટ્ટાચાર્ય એમણે એ આચાર સંહિતાના ભંગરૂપ અને સુરુચિનો ભંગ કરનારી ગણાવી અને એના પર પ્રતિબંધ મૂક્યો. એટલે ભારતીય જનતા પાર્ટી સુપ્રીમ કોર્ટમાં ગઈ હતી અને ભારતીય જનતા પાર્ટીએ સુપ્રીમ કોર્ટમાંથી એની મંજૂરી માગી, ત્યારે સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીને ખખડાવી નાખીને બહુ સ્પષ્ટપણે એમ કહ્યું કે તમે આ જાહેર ખબરો છાપી શકો નહીં, કારણ કે એ જુઠ્ઠાણાઓ ભરેલી છે અને there is a limit of lying. જુઠ્ઠું બોલવાનો એક એની મર્યાદા હોવી જોઈએ અને your rival is not your enemy. તમારી સામે રાજકીય સ્પર્ધક જે હોય એ તમારો દુશ્મન નથી. એ બાબત સુપ્રીમ કોર્ટે એની વેકેશન બેન્ચના જજ જે કે મહેશ્વરી અને કે વી વિશ્વનાથને આજે બહુ સ્પષ્ટપણે એમને જણાવ્યું છે કે આ જાહેર ખબરો એ વોટર્સના ઇન્ટરેસ્ટમાં પણ નથી. તમને ખ્યાલ હશે કે આ કોલકાતા હાઈકોર્ટમાં હજુ હમણાં સુધી ન્યાયાધીશ તરીકે બેસનારા ગંગોપાધ્યાય એ અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. એ ગંગોપાધ્યાય એમની ભાષા કેટલી હલકી કક્ષાએ છે, નરેન્દ્ર મોદી કરતા પણ હલકી કક્ષાએ જઈને એમણે એમ કહ્યું કે મમતા બેનર્જીનો ભાવ 12 લાખ છે. જો કે આ નિવેદન અંગે ચૂંટણી પંચે ગંભીર નોંધ લઈને એમને એકાદ દિવસ માટે પ્રચાર પર પ્રતિબંધ મૂક્યો, પણ એક હાઈકોર્ટનો જજ આવી હલકી ટિપ્પણ કરે એની સામે તો ખરેખર પ્રોસિક્યુશન હોવું જોઈએ કે મમતા બેનર્જીનો ભાવ એ 10 લાખ છે એની વાત કરે છે. એક મહિલાનું આવી રીતે અપમાન કરવામાં આવે. તમને ખ્યાલ હશે કે સુપ્રિયા શ્રીનેતના પેલા એક્સ હેન્ડલ પરથી કોઈએ મસ્તી કરી હતી, એમને જો કે શોધી કાઢ્યું, એમણે તરત જ એના વિશે છે ને કહ્યું હતું, "મંડી મેં ક્યા ભાવ ચલ રહા હૈ?" એટલે પેલી નટી જે મુંબઈની બોલિવૂડની નટી જે ભારતીય જનતા પાર્ટીની ત્યાં ઉમેદવાર છે, એની અપ્રતિષ્ઠા કરતી આ ટિપ્પણ હતી, જેના વિશે સુપ્રિયા શ્રીનેત જે કોંગ્રેસના પ્રવક્તા છે એમણે તરત જ એ અંગે સ્પષ્ટતા કરી કે પોતે કોઈ મહિલા વિશે ક્યારેય આવી હલકી ટિપ્પણ કરી શકે નહીં, પણ એની ટીમમાંથી કોઈએ આ પ્રકારે જે કમેન્ટ કરી છે એ ડિલીટ કરી અને એમણે એ શોધી કાઢ્યું હતું અને એના વિશે ક્ષમા પ્રાર્થના પણ કરી હતી. પણ એમણે તો માત્ર મંડી મેં ભાવ ક્યાં ચલ રહા હૈ એવી કોઈ ટિપ્પણ કરી હતી, એ પણ ન ચાલે. આજે બીજા એક સમાચાર એ છે કે અરવિંદ કેજરીવાલ એમણે સુપ્રીમ કોર્ટમાં એક અરજી કરી છે કે એમને બીજી તારીખે જેલમાં હાજર થવાનું છે, તિહાડ જેલમાં. પહેલી તારીખ સુધી એમના જામીન મંજૂર થયેલા છે. દિલ્હીના મુખ્યમંત્રી છે અરવિંદ કેજરીવાલ, એમને બીજી તારીખે તિહાર જેલમાં એમણે હાજર થવાનું છે. એમણે આજે સુપ્રીમ કોર્ટમાં અરજી કરીને વધુ 7 દિવસ માટે એમના જામીન મંજૂર કરવા માટે એમણે વિનવણી કરી છે. અને આ અંગે જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તા એમણે જે અગાઉ જામીન મંજૂર કર્યા હતા એ અંગે વેકેશન બેન્ચ જે છે એ શું નિર્ણય લેશે એના તરફ પણ આપણી નજર રહેશે. અત્યારે છેલ્લે છેલ્લે લોકસભાની ચૂંટણી માટેનો જે પ્રચાર ચાલી રહ્યો છે એ પ્રચાર એ છેલ્લા તબક્કામાં છે. અને તમને ખ્યાલ હશે કે બિહારમાં આજે રાહુલ ગાંધી, તેજસ્વી અને મીસા ભારતી, મીસા ભારતી એટલે તેજસ્વી યાદવના બેન જે ઉમેદવાર ત્યાં હતા, એક મંચ ઉપરથી એ મંચ થોડોક તૂટી પડ્યો, જો કે કોઈને ઈજા જાજી થઈ નથી, પણ આ પ્રચાર અત્યારે જોશમાં ચાલી રહ્યો છે. અને પહેલીએ સાતમા તબક્કાનું મતદાન થવાનું છે અને ચોથી તારીખે એનું તમને ખ્યાલ છે કે લોકસભાની તમામ બેઠકો એટલે કે 543 બેઠકો એની મતગણતરી થશે અને એ મતગણતરી થયા પછી કોણ વિજેતા જાહેર થાય છે, ભારતીય જનતા પાર્ટીને કે એનડીએને બહુમતી મળે છે કે નહીં, ઇન્ડિયા ગઠબંધનને બહુમતી મળે છે કે કેમ, અને રાષ્ટ્રપતિ કોને સરકાર રચવા માટે બોલાવે છે એના ઉપર ઘણો બધો આધાર રહેશે. આમ તો રાષ્ટ્રપતિ નરેન્દ્ર મોદી તરફ સ્વાભાવિક રીતે એક કુણી લાગણી ધરાવે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના એ ઉમેદવાર રહ્યા છે, નેતા પણ રહ્યા છે. અને પણ જો ઇન્ડિયા ગઠબંધનને સ્પષ્ટ બહુમતી મળી જાય, જેની ચર્ચા ચોફેર છે, તો ઇન્ડિયા ગઠબંધનને આ રાષ્ટ્રપતિએ સ્વેરિંગ ઇન માટે, શપથ ગ્રહણ સમારોહ માટે નિમંત્રણ આપવું પડે અને સત્તા પલટો થઈ શકે. સત્તા પલટો સ્મૂથ હશે કે નહીં હોય એના વિશે પણ ચર્ચા થઈ રહી છે. જો કે અમે માનીએ છીએ કે ભારતમાં સત્તા પલટો એ સ્મૂથ થાય છે, સરળતાથી થાય છે, પરંતુ અમેરિકામાં જે રીતે ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા છોડવાનો ઇનકાર કર્યો હતો અને જે ઘટનાક્રમ બન્યો હતો, એવો ઘટનાક્રમ ભારતીય સંસદમાં થશે કે કેમ એના વિશેની આશંકા પણ લોકો વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ અમને એવી શ્રદ્ધા છે કે જો સત્તાંતર થાય, નરેન્દ્ર મોદીની પાર્ટી હારે અથવા તો નરેન્દ્ર મોદીની પાર્ટીને સરકાર રચવા માટેની તક ન મળે અને વિપક્ષી મોરચાને સરકાર રચવા માટે રાષ્ટ્રપતિએ નિમંત્રણ આપવું પડે, તો આપણે ત્યાં એ ઘટનાક્રમ બહુ સરળતાથી લોકશાહીને સ્વસ્થ રાખે એવી રીતે પાર પડશે એવી અમને શ્રદ્ધા છે. 4 જૂને જે કોઈ જીતે, જે સરકાર આવે એ આપણે સ્વીકારવી પડે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. અને એક વાત જરૂર કહીએ કે જે લોકો માત્ર જુઠ્ઠાણા ફેલાવે છે તો કોમેન્ટ્સમાં પણ જુઠ્ઠાણા ચલાવે છે, એ લોકો મને લાગે છે કે એમનો નિરર્થક સમય બગાડે છે. અમે ગુજરાતની વિધાનસભાની ચૂંટણી વખતે ક્યારેય એવું કહ્યું નહોતું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં સરકાર નહીં બનાવી શકે. અને જો તમારા ધ્યાનમાં અમારો કોઈ એવો વિડીયો હોય અથવા કોઈએ ફેક વિડીયો બનાવ્યો હોય અમારા નામે, તો એ અમને જરૂર શેર કરશો. આપણા થંબનેલમાં આપણા વોટ્સઅપ નંબર પણ છે ને ઈમેલ છે. આવો જો કોઈ વિડીયો હોય અમારો વિડીયો, તો એ ઈમેલ ઉપર તમે જરૂર મોકલશો. આજે આટલી વાત, ફરી મળીશું બીજા રસપ્રદ એપિસોડમાં. નમસ્કાર.